નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, ઘણો સમય થયા વિડીયો નથી મૂકી શકતા, એનું કારણ એ છે કે વચમાં વરસાદ જે ઘા કરી ગયો છે ને, એ ઘા ખેડૂત સહન કરી લીધા છે. ઘણા કહેતા હોય ને કે આ ઘા સહન નથી થતા, તો આ ઘા અમારા ખેડૂતને સહન કરી અને ખેતરું પાછા કમ્પ્લીટ કરી મૂક્યા છે. અને વધારેમાં વરસાદની સિઝન નજીક આવતી જાય છે અને ખેડૂતોને લગભગને બિયારણ લઈ લીધા છે, પણ કદાચ ના લીધા હોય તો લઈ લેજો. અને હું એવું નથી કહેતો કે હું આ વાવું તો તમે પણ આ વાવો. તમે તમારા સગવડતા પ્રમાણે બિયારણ ખરીદી શકતા હો. તમારે 54 નંબર વાવવો હોય, તમારે શ્વેતા સુપર વાવવી હોય, G20 વાવવી હોય, ગિરનાર 4 વાવવી હોય, ગિરનાર 5 વાવવી હોય, કે બીટી 32 વાવવી હોય, કે 128 વાવવી હોય, કે 55 વાવવી હોય, કે 39 વાવવી હોય. અત્યારે બજારમાં અનેક પ્રકારની વેરાયટી મળી છે. અમે જ્યારે નવું ટ્રેક્ટર લીધું ને મિત્રો, બતાવું તમને, અમારા ગામડે જરાક આવું બધું આ વધારે હોય, જો ગમે એ હોય ને વસ્તુ એને માથે મૂકી દેવાની. આખો શર્ટ નવો જ લીધો, ટ્રેક્ટર નવું લીધું. આજે વખતે થોડુંક વાવેતરનું ટ્રાન્સફર કરવું હતું, ઓલું ટ્રેક્ટર હતું એ થોડુંક જૂનું થઈ ગયું હતું, એટલે આપણે નવું ટ્રેક્ટર મિની લઈએ. હવે કેપ્ટન ટ્રેક્ટર નવું લીધું. ત્યાર પછી આપણે દંતારે પણ નવો લીધો. જોવો જોઈએ, જોરદાર કામકાજ છે ને બધું. 4 દાતાનો દત્તર છે અને 10 દાતા સુધી આમાં પણ તમે ફિટિંગ કરી શકો. બધું ટીકડે ટી એક ઝટકે આમ ટૂંકમાં અડે ને એટલે હાલતું થઈ જાય ને. આવું સાધન લઈને બેઠા થઈને હવે વરસાદની રાહ જોઈને બેઠા થઈ, ખોટું ક્યાં કેવું. તો હવે આપણે કે આ વરસાદનું આગમન થવાની તૈયારી છે એટલે બિયારણનું કામ કમ્પ્લીટ કરી લીધું છે. જે અમે 128 અથવા તો જે આપણે કહીએ છે બીટી 32, અમારું જે આ વાડી સામે સામે તમને દેખાય, આ વાડીની અંદર વધારે પડતું પાણી લાગી જતું હોય, એના લીધે અમારે આ વાડીની અંદર વધારે પડતા પાણી જોઈ એવી માંડવી અમે વાવતા હોય. તો જે વાવે છે અને અનુભવી છે એમ કહે કે બીટી 32 તમે વાવો, તો બીટી 32 વાવવાથી તમને આમાં કેમ કે 4 મહિનાથી વધારે થોડોક સમય લે એટલે આપણે ઉખેડવા ટાણે તકલીફ પડે નહીં. અને તમને આગળ જઈને બીયા બતાવું, બીજી માંડવી જે મેં લીધી છે એનું, અને ઘરમાં જ આપણે વૈયા જઈએ. તો મિત્રો, આપણે તમને 128ના દાણા બતાવી દઉં. 128 કયો કે બીટી 32 કયો, આપણે બે એક જ લાગે, થોડો ઘણો ફેર હોય તો એ મારા ભાઈબંધો આ પાડી દેજો.
આ 128ના દાણા હે. આ દાણો ઝીણો, મીડિયમ અને મધ્યમ છે. આ ફોલાવી અને તૈયાર કરી. આ કોરે કોરી ફોલેલી છે, કેમ કે દાણાને હુકવવાની કે કંઈ મહેનત કરવી પડે નહીં. ત્યાર પછી 39 નંબર મગફળી બધા બહુ વખાણે છે થાવામાં. ડેડવા પણ મોટા મોટા થાય, એના બી પણ મોટા મોટા હોય, વાવવામાં અહેલી થાય. વીઘે એમ કે 20ની જારી વાવવું હોય તો દાણા હે એ 35થી 37 કિલો નાખો તો પણ પાખી થાય. પાખી થવાનું મેન એક જ કારણ છે, એ તમને હું આગળ બતાવીશ. પણ એકવાર જે હું તમને લઈ આવ્યો છું ને એ મગફળીનું બિયારણ બતાવું. આ મગફળીનું બિયારણ અમારે મારા મિત્ર છે, તમને વાત કરી હતી કે 16 વર્ષ જૂના મિત્ર છે, એના ભેગું આવ્યું છે. એ લોકો એ કેશોદથી મગાવી હતી ગાડી. અને મિત્રો, આ મગફળી છે 22 નંબર. તો તમને એમ થતું હોય કે આ 22 નંબર કેમ આની લીધી? ખરેખર થોડુંક વરસાદ વહેલો થઈ જાય એવું લાગે છે અને પાણીવાળું વરસ થાય એવું લાગે છે, એટલે આપણે અટકી અટકીની આ મગફળી લઈ લીધી છે. અને આ મગફળીની એક ખાસિયત છે કે બધા દાણા તમને ક્વોલિટી લાગતા છે, એક જ હરખા. એ આ મિલની ખાસિયત છે. મિલવાળા ભાઈ જ્યારે અમે ઓર્ડર આપ્યો ને, ભાઈ કેમેરામેન અહીંયા આવીને બતાવો તો દાણાની ક્વોલિટી જો એક હરખી પણ ક્વોલિટી છે. એ છે 22 નંબર અને આ છે આપણે 128 કહેતા. તો મિત્રો, તમને એવું થતું હોય કે માલદેવભાઈ આજથી 54 નંબર કાં વાવી નહીં? તો 54 નંબર નથી વાવી એવું કંઈ નથી. મોડો વરસાદ થાય કે આપણે સમય ઓછો છે, 3 મહિના જેવો સમય કે 3.5 મહિના જેવો સમય ચોમાસાનો રહ્યો હોય તો અમે 54 નંબર પણ વાવશું. આ તો વરસાદ વહેલો થવાની ભીતિ છે ને, એટલે આવું બિયારણ લઈને રાખી દીધું. અને જે આ બાચકા પડ્યા ને કણના, જે તમને બીના બતાવ્યા છે કે 24 નંબર નહીં ભાઈ, 22 નંબર છે. આ 22 નંબરના દાણા જુનાગઢ કેશોદથી મિત્રો 1200 મણ દાણાની ગાડી, કોટડિયા ગામ મારા દોસ્તાર છે મેર રામભાઈ, એ લોકોએ બધા ભેગા મગાવ્યા હતા ને આજે 3થી 4 વર્ષથી લઈએ છે. અમે પણ ત્યાંથી એની હારી મગાવી લીધા છે.
હવે લેવા તમારે તો હવે એનો કંઈ કોન્ટેક્ટની મને કંઈ લાંબી ખબર નથી, કેમ કે મને એ લોકોએ મગાવી દીધા છે અને બિયારણ એકદમ સારું અને ગેરંટીવાળું આવે છે, એટલા માટે આપણે એ પસંદ પડ્યું છે. ઘણી જગ્યાએ એને એવું થાય કે બિયારણની ગેરંટી લેતા નથી, તો આપણે ખેડૂતને ગેરંટીવાળું બિયારણ લેવા થોડીક અપીલ આપણે કરવી જોઈએ, કેમ કે આપણું આખું વરસ બગડી જાય અને આપણે આગળ વાડીમાં વહી જઈને વીડિયો બનાવી નાખે, કેમ કે ગરમી બહુ થાય છે અહીંયા. તો મિત્રો, બિયારણ તો ઘણા બધા વેચતા હોય છે. આજ મિલવાળા છે એ ઘણા બધા બિયારણ વેચતા હોય છે અને બિયારણમાં અલગ અલગ વેરાયટી અલગ અલગ નામથી આવતી હોય છે. પણ એક ખરેખર બધાને વિનંતી કરું છું કે વરસાદનો સમય આવી ગયો છે, તો ખરેખર જેને જે જગ્યાએથી બિયારણ લેવું હોય લઈ અને રાખી દે અને ત્યાર પછી એ બિયારણના 10થી 20 દાણા, અમારી ભાષામાં લાણવાનું કહીએ છે, પણ તમારી ભાષામાં જે કહેતા હોય ભીનું કપડું, જે આ કોથળો હોય આ કોથળાનું હણિયું અથવા તો માટીની અંદર 70થી 80% ભેજ હોય એવી જગ્યાએ વાવી અને ટેસ્ટ કરી લેવા કે ભાઈ 10 દાણા વાવ્યા છે તો એમાંથી કેટલા ઉગ્યા છે અને કેટલા ફેલ ગયા છે. તો એમાંથી આપણે થોડુંક અટકર આવી જાય કે આપણું બિયારણ કેવું છે. તો હજી સમય હોય તો સમયના અનુસાર આપણે આપણું બિયારણ બદલાવી શકીએ. અને બાકી તમારી પાછળ વાવણીઓ જોવો ને, આની તો વાત જ ના થાય, આફેડો હેલો જાય, પણ આને કોઈક તાણવાવાળું જોઈએ. તો મિત્રો, આની સાથે જ આપણે આ વિડીયોને પૂરો કરી અને કાલે આપણે મગફળીની અંદર ફાઇનલી ગેરંટીથી વાત કરું છું કે જે દવા ભેરવવાનું ખરેખર કેવું તો ના જોઈએ, પણ આપણે હવે જીવન જરૂરિયાત થઈ ગઈ. જો મુંડા ખાઈ જાય ને તો આપણું વરસ ફેલ જાય, એટલે મુંડાની દવા ભેરવવી પડી, એમાં કંઈ હાલ જ નહીં. આપણી પાસે આનો ઓર્ગેનિક કોઈ હજી ઉપાય જડ્યો નથી અને જડીએ તો તમને વીડિયો શેર કરવામાં આવીએ. તો કઈ ભેરવવી ને હું આ 2 વર્ષથી ભેરવું ને એની હું તમને વાત કરીશ એ કાલના વિડીયોની અંદર, કે જે તમારા બિયારણને ફૂંગીથી રક્ષણ આપે, એટલે કે ઉગી અને જે દોડવા થાય ને ત્યારે ફૂગી આવે ને એ ફૂગીથી નહીં, પણ તમારું બિયારણ ઉગવામાં કેવરાવે નહીં. અને ફાઇનલી ગેરંટીથી વાત, બેયને પલાળેલા કપડાની અંદર રાખવાના, દવાવાળા અને દવા વગરના. જો 12 કલાકનો ફેર ઉગવામાં ના પડે ને તો વીડિયો બનાવવો એ નકામો. આટલી દવાનો પાવરવાળી છે એ હું તમને કાલના વિડીયોની અંદર બતાવીશ. તો મારા વાલીડાઓ, આજે આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરી છે. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને બાકી હજી તમે દત્તારે જ જાઓ છો ને, આ કીનો છે એ તમને કાલના વિડીયોમાં કહી. આવજો બધાને, જય દ્વારકાધીશ.